નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં ચૂંટણીની જાહેરાત પહેલાં સામાન્ય જનતા માટે મોટી ભેટ, કપાસના ભાવ, મગફળી અને ધાણાની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ધાણાની બજારે વેચવાલી જે છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાયદો ઘટીને 7800 નજીક જોવા મળી રહ્યો છે. ત્યારે ગોંડલમાં આવક બંધ હોવાથી 70થી 75 હજાર બોરીની આવક હતી. પીઠાઓમાં પ્રતિમણે 50-25 રૂપિયા જેવા ભાવ ઘટ્યા હતા. ત્યારે નિકાસ ભાવમાં ક્વિન્ટલે 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારે 7500 નજીક વાયદો આગળ વધી રહ્યો છે અને ધાણાના બ્રોકરો પણ કહી રહ્યા છે કે હાલ ધાણાના નિકાસ વેપારો નથી, સામે આવકોનું પ્રેશર વધવાની આશા હોવાથી બજાર ઘટી રહી છે અને વાયદો 7800 નજીક પહોંચ્યો હોવાથી 7700 થશે તો ફરી એકવાર સિઝનમાં ધાણાના ભાવમાં આંશિક રીતે થોડો ઘટાડો જોવા મળી શકે છે. અન્ય તરફ ડુંગળીના નિકાસ વેપારો વગર તેજીએ તેજી થવી મુશ્કેલ છે. ખાસ કરીને નિકાસ ઓછી જોવા મળી રહી છે, જેના કારણે તેજી મુશ્કેલ હોવાની સમસ્યા સર્જાઈ રહી છે અને ભાવ અથડાઈ રહ્યા છે. ડુંગળીની બજારમાં સરકાર દ્વારા આગામી મહિનાની નિકાસની છૂટ આપી રહી છે અને બીજી તરફ ચૂંટણીની આચાર સંહિતા પણ આગામી 2-5 દિવસમાં લાગુ થઈ જશે તેવી સંભાવનાને પગલે ડુંગળીની બજારમાં ખાસ મોટા ઉછાળાની શક્યતાઓ હાલ દેખાતી નથી. અન્ય તરફ અંતિમ તબક્કે મગફળીની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. કપાસ અને મગફળીની ઉલટી ગંગાએ ખેડૂતોને વિચારતા કરી દીધા છે. કપાસની માર્કેટમાં તેજીનો ચમકારો છે, જ્યારે મગફળીની માર્કેટ ઢીલી થઈને બેઠી છે. ત્યારે મગફળીનો બિયારણ બળ જથ્થો મજબૂત ખેડૂતોના હાથમાં પકડાઈ ગયો છે અને એ જથ્થો ચોમાસા પૂર્વે સારા ભાવની રાહમાં બધા બેઠા છે. ત્યારે ખાસ કરીને ઉનાળુ મગફળીની વાવેતર ઉપર મુખ્ય નજર હતી, પરંતુ પાણીના ભાવે વાવેતર ઘટ્યું છે. ત્યારે સરકારના આંકડા મુજબ 21,500 હેક્ટરમાં મગફળી હતી, તે 16%ના ઘટાડા સાથે 18,100 હેક્ટરમાં વાવેતર થયું. બીજી તરફ કપાસની વાત કરીએ તો કોટન બજાર છે તે 1600ની નીચે સરકી છે. ગત વર્ષે કપાસમાં ગુલાબી ઈયળને દૂર રાખી હતી, પરંતુ બજારે ખેડૂતોનો રંગ વીખી નાખ્યો હતો. ત્યારે પૂરા એક વર્ષ પહેલાં આ સમયે જે બીટી કપાસના ભાવ 1550થી 1590, ડબલ બીટીમાં 1500થી 1540 સુધી જોવા મળી રહ્યા હતા અને કપાસની આવકનો અંદાજ 14,000 મણનો હતો. ત્યારે ખાસ કરીને અત્યારે જે કપાસની બજાર છે તે તેના કરતાં સ્થિતિ સારી જોવા મળી રહી છે અને કપાસની બજાર 1600 નજીક આજુબાજુના ભાવ જોવા મળી રહ્યા છે. તો એક પ્રકારે ગત વર્ષ કરતાં અત્યારે સ્થિતિ કપાસની સુધરી છે. તો બીજી તરફ ચૂંટણી પહેલાં સામાન્ય જનતાને મોટી રાહત આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો દરેક રાજ્યમાં વેટ પ્રમાણે પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. મતલબ કે જે 2 રૂપિયા ઘટ્યા છે તેનાથી વધુ પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, કારણ કે 2 રૂપિયાનો ઘટાડો થયો છે તેમાં વેટ પણ હજી ઘટશે, જેના કારણે 2 રૂપિયા કરતાં વધુનો ઘટાડો જોવા મળશે. આવતીકાલ એટલે કે આજે સવારથી આ ભાવ લાગુ થઈ જશે.